ગાંજાવદર ચોકડી નજીક કુવામાંથી અજાણી વ્યક્તિની લાશ મળી. મામલતદાર ઓફિસ સ્ટાફ, પોલીસ તથા ગ્રામ પંચાયત ઘટના સ્થળે હાજર. રાજુલા તાલુકાના ગાંજાવદર ગામે ઉટિયા ગાંજાવદર ચોકડી નજીક દુલાભાઈ મેરુભાઈ રામની વાડીમાં આવેલી કુવામાં અજાણી વ્યક્તિ પડી જવાની ઘટનાની જાણ થતાં ગ્રામજનોમાં ચકચાર મચી. પ્રાથમિક માહિતી અનુસાર ઘટના અંગે સ્થાનિક લોકો દ્વારા જાણ થતાં મામલતદાર ઓફિસ સ્ટાફ, ગ્રામ પંચાયતના સરપંચ અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. મળતી માહિતી મુજબ કુવામાં પડી ગયેલ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર હોવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. કુવામાં પાણીનું પ્રમાણ વધુ હોવાને કારણે વ્યક્તિ અંદર ફસાઈ ગયો હતો. ઘટના સ્થળે રાજુલા તાલુકામાંથી વિશેષ રેસ્ક્યુ માટે રોબોટ મંગાવાયો હતો. રોબોટ દ્વારા મળેલી વિગત અનુસાર કુવામાં એક અજાણી વ્યક્તિ હાજર હોવાનું પુષ્ટિ થઈ હતી. સ્થાનિક લોકોના સહયોગથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી અને અંતે આ વ્યક્તિને કુવામાંથી બહાર કાઢવામાં આવી હતી. દુઃખદ વાત એ છે કે બહાર કાઢવામાં આવેલ વ્યક્તિ નિર્વાણ સ્થિત હાલતમાં મળી આવ્યો છે. હાલ આ વ્યક્તિની ઓળખ થઈ શકી નથી અને આગળની કાર્યવાહી માટે મૃતદેહને શવવાહિની મારફતે સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે મોકલવામાં આવ્યા છે. આ ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે અને સંબંધિત અધિકારીઓ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે.